Welcome to Maths Mantra YouTube channel. આજે આપણે સોલ્યુશન કરીશું સ્વાધ્યાય પોથીનું ધોરણ સાત ગણિત ચેપ્ટર બીજો, અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ. તો સૌ પ્રથમ પ્રસ્તાવના જોઈએ. જે અપૂર્ણાંકનો છેદ અંશ કરતાં મોટો હોય તે શુદ્ધ અપૂર્ણાંક હોય. એટલે કે આ છેદ છે અને આ અંશ છે, તો અંશ કરતાં છેદ મોટો છે એટલા માટે અહીંયા ચારના છેદમાં પાંચ એ શુદ્ધ અપૂર્ણાંક છે. ત્યારબાદ જે અપૂર્ણાંકનો છેદ અંશ કરતાં નાનો હોય તે અશુદ્ધ અપૂર્ણાંક હોય. અહીંયા અંશ એ છેદ કરતાં અંશ કરતાં છેદ નાનો છે એટલા માટે આ અશુદ્ધ અપૂર્ણાંક છે. અપૂર્ણાંક સંખ્યાના અંશ અને છેદને સમાન સંખ્યા વડે ગુણતા કે ભાગતા મળતી સંખ્યાઓ તેની સમ અપૂર્ણાંક હોય છે. અહીંયા બેના છેદમાં ત્રણ એક સંખ્યા લીધી, બંનેને અંશમાં બે બે વડે ગુણેલ છે અને છેદમાં પણ બે વડે ગુણતા આપણને મળે છે ચારના છેદમાં છ. એટલા માટે અંશ અને છેદને સમાન સંખ્યા વડે ગુણતા આપણને આ જવાબ મળ્યો છે તે સમ અપૂર્ણાંક કહેવાય. કોનો? બેના છેદમાં ત્રણનો સમ અપૂર્ણાંક ચારના છેદમાં છ છે. તેવી જ રીતે જો બંનેને ત્રણ વડે ગુણવામાં આવે તો બે તેરી છ અને ત્રણ તેરી નવ, એટલે છના છેદમાં નવ પણ સમ અપૂર્ણાંક કહેવાય. જે અપૂર્ણાંકમાં અંશ અને છેદમાં માત્ર એક જ સામાન્ય અવયવ મળે તે અપૂર્ણાંકનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ હોય. એટલે કે અંશ અને છેદમાં અહીંયા કંઈ છેદ ઉડતા નથી અને સામાન્ય અવયવ બંનેનો એક જ મળે છે, એટલા માટે આ અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કહેવાય. હવે આપેલ છે એક ગ્રામ બરાબર એકના છેદમાં હજાર બરાબર zero point double zero one kilogram. એટલે એકના છેદમાં હજાર કર્યા કારણ કે એક કિલોગ્રામ બરાબર હજાર ગ્રામ થાય. એવી રીતે પૈસાને રૂપિયામાં ફેરવવા માટે એકના છેદમાં સો કરેલા છે, એટલે એક ઝીરો પોઈન્ટ ઝીરો વન રૂપિયા, એક પૈસા બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો એક રૂપિયા. ત્યારબાદ છે પ્રશ્ન પહેલો, સાચો વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખો. તો પહેલો છે, નીચેનામાંથી સૌથી નાની સંખ્યા કઈ છે? સૌથી નાની સંખ્યામાં ફેરવા માટે સો અહીંયા ઝીરો પોઈન્ટ એકવીસના છેદમાં પચાસ, બે પોઈન્ટ એકના છેદમાં ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો પાંચ. તો સૌપ્રથમ આપણે આ દશાંશમાં છે એને અપૂર્ણાંકમાં ફેરવશું, ત્યારબાદ આપણને જવાબ મળશે, એટલા માટે એ સૌથી નાની સંખ્યા છે. પાંચને ચારના છેદમાં ત્રણ વડે ભાગતા શું પરિણામ મળે? તો પાંચને ચારના છેદમાં ત્રણ વડે ભાગતા પંદરના છેદમાં ચાર મળે, ઓપ્શન એ. આઠ રૂપિયા ત્રણ પૈસાને દશાંશ અપૂર્ણાંક સ્વરૂપે લખાય.
તો દશાંશ અપૂર્ણાંક સ્વરૂપે આઠ રૂપિયા અને ત્રણ પૈસાને કઈ રીતે લખાય? તો આઠ પોઈન્ટ ત્રણ પૈસા છે, પૈસાને રૂપિયામાં ફેરવતા એને ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ, આઠ પ્લસ ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ એટલે આઠ પોઈન્ટ ઝીરો ત્રણ, ઓપ્શન સી. ત્યારબાદ ચોથું છે, એક નિયમિત પંચકોણની એક બાજુનું માપ બે પોઈન્ટ પાંચ સેમી છે, તો તેની પરિમિતિ કેટલી થશે? તેની પરિમિતિ થાય બાર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. કારણ કે પંચકોણને પાંચ બાજુ હોય, પાંચ ગુણાકારમાં બે પોઈન્ટ પાંચ કરો એટલે જવાબ મળશે બાર પોઈન્ટ પાંચ. પાંચમું, પાંચ અને ત્રણ પૂર્ણાંક એકના છેદમાં સાતનો ગુણાકાર કેટલો થાય? તો પાંચનો ગુણાકાર ત્રણ સાથે કરીએ એટલે પાંચ તેરી પંદર મળે અને પાંચનો ગુણાકાર એક સાથે કરીએ એટલે પાંચ એકા પાંચના છેદમાં સાત, એટલે ઓપ્શન બી પાંચ પૂર્ણાંક પાંચના છેદમાં સાત. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, ત્રણના છેદમાં સાત ગુણાકારમાં ખાલી જગ્યા આપેલ છે બરાબર પંદરના છેદમાં અઠ્ઠાણું. તો ત્રણને કેટલા વડે ગુણીએ તો પંદર આવે અને સાતને કેટલા વડે ગુણીએ તો અઠ્ઠાણું આવે, તો અહીંયા પાંચના છેદમાં ચૌદ જવાબ મળશે. ત્યારબાદ આકૃતિ આપેલ છે, તો આકૃતિનો અર્થ કહો. તો અહીંયા ત્રણ આકૃતિઓ છે, ત્રણ ગુણાકારમાં ચાર બોક્સ છે, એમાંથી એક એક બધામાં પૂરેલું છે એટલે એકના છેદમાં ચાર. તો આ આકૃતિનો અર્થ મળે ઓપ્શન બી. નીચેની આકૃતિમાં દર્શાવેલ અપૂર્ણાંકનો ગુણાકાર કરતા કઈ આકૃતિ મળે? તો આ બંનેનો ગુણાકાર કરવાનો છે, તો આપણને કઈ આકૃતિ મળે? તો અહીંયા છે એકના છેદમાં ચાર, આ છે બેના છેદમાં ચાર, બંનેનો ગુણાકાર કરીએ એટલે મળે બેના છેદમાં આઠ. છેદ ઉડાડતા આપણને એકના છેદમાં આઠ મળે, એટલે કુલ આઠ બોક્સ હોય, આઠ બોક્સ હોય અને એક પૂરેલું હોય એવું આ ઓપ્શન બી એક મળે છે આપણને. ત્યારબાદ છે નવમું, એક રિબિનની લંબાઈ પાંચ પૂર્ણાંક એકના છેદમાં ચાર મીટર છે, તેના ત્રણના છેદમાં ચાર મીટરના કેટલા ટુકડા કરી શકાય? તો જવાબ આવશે ઓપ્શન સી સાત. પાંચ કિલોગ્રામ સફરજનમાંથી ચારના છેદમાં પાંચ ભાગના સફરજન સોમવારે વપરાય છે, તો બાકી રહેલ સફરજનમાંથી બીજા દિવસે એકના છેદમાં ત્રણ ભાગના સફરજન વપરાય છે, તો હવે કેટલા સફરજન બાકી રહેશે? તો જવાબ મળશે ઓપ્શન સી બેના છેદમાં ત્રણ સફરજન બાકી રહેશે. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. જે બે શૂન્યેતર સંખ્યાનો ગુણાકાર એક મળે તે બે સંખ્યાને એકબીજાની ખાલી જગ્યા કહે છે, તો એ બંનેને એકબીજાની વ્યસ્ત સંખ્યા કહેવાય. અડતાલીસ રૂપિયાના પાંચના છેદમાં છ બરાબર કેટલા થાય? તો કે ચાલીસ રૂપિયા. ઝીરો પોઈન્ટ ચાર ગુણાકારમાં ઝીરો પોઈન્ટ ત્રણ બરાબર ઝીરો પોઈન્ટ બાર મળે. ચાર પોઈન્ટ પાંચ ભાગાકારમાં નવ કરતાં આપણને ઝીરો પોઈન્ટ પાંચ મળે. પાંચ પોઈન્ટ ચાર ભાગાકારમાં સો કરતાં છેદમાં સો કરીએ એટલે જવાબ મળશે ઝીરો પોઈન્ટ ઝીરો ચોપન.
પ્રશ્ન નંબર ત્રણ, ગુણાકાર કરો. બે પૂર્ણાંક એકના છેદમાં ત્રણ ગુણાકારમાં એક પૂર્ણાંક પાંચના છેદમાં ચાર. તો અહીંયા ત્રણ દુ છ, છ પ્લસ એક એટલે સાત અને છેદમાં ત્રણ. એવી જ રીતે અહીંયા ચાર એકા ચાર પ્લસ પાંચ એટલે નવ, નવના છેદમાં ચાર. અહીંયા છેદ ઉડે એટલા માટે આપણે છેદ ઉડાડીએ એટલે વધશે શું? સાત ગુણાકારમાં ત્રણ અને છેદમાં ચાર. સાત તેરી એકવીસ છેદમાં ચાર, મિશ્ર પૂર્ણાંકમાં ફેરવતા પાંચ પૂર્ણાંક એકના છેદમાં ચાર જવાબ મળશે. એવી જ રીતે બીજું છે પાંચના છેદમાં ચૌદ ગુણાકારમાં સાતના છેદમાં બાર. છેદ ઉડાડતા આપણને જવાબ મળે પાંચના છેદમાં બે ગુણાકારમાં બાર એટલે પાંચના છેદમાં ચોવીસ. અહીંયા ચોવીસ એ મોટા છે એટલા માટે આ શુદ્ધ અપૂર્ણાંક છે. છેદ મોટો હોય એટલે આપણને શુદ્ધ અપૂર્ણાંક કહેવાય. ચારના છેદમાં ત્રણ ગુણાકારમાં સાતના છેદમાં બે. તો અહીંયા છેદ ઉડાડીએ ત્યારબાદ બે ગુણાકારમાં સાતના છેદમાં ત્રણ વધે એટલે ચૌદના છેદમાં ત્રણ. અહીંયા છેદ નાનો છે એટલા માટે આપણે એને મિશ્ર પૂર્ણાંકમાં ફેરવશું તો જવાબ મળશે ચાર પૂર્ણાંક બેના છેદમાં ત્રણ. ત્યારબાદ બે પોઈન્ટ પાંચ ગુણાકારમાં બે પોઈન્ટ ચાર ગુણાકારમાં પાંચ એટલે ચોવીસના છેદમાં દસ ગુણાકારમાં પાંચ. તો પાંચ છેદ ઉડાડીએ એટલે ચોવીસના છેદમાં બે, છેદ ઉડીએ એટલે જવાબ મળશે આપણને બાર. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, તો એમાં છે ઝીરો પોઈન્ટ ચોપન ગુણાકારમાં બે પોઈન્ટ એક. તો અહીંયા ઝીરો પોઈન્ટ ચોપનને આપણે ચોપનના છેદમાં સો એવી રીતે લખી શકીએ, કારણ કે અહીંયા બે અંક પછી પોઈન્ટ છે એટલે છેદમાં બે ઝીરોવાળું પદ મૂકીએ. ગુણાકારમાં એકવીસના છેદમાં દસ. હવે બંનેનો ગુણાકાર કરતા આપણને મળે એક હજાર એકસો ચોત્રીસ છેદમાં હજાર. એટલે હવે આપણે એને દશાંશમાં ફેરવતા એક પોઈન્ટ એક પોઈન્ટ એક પોઈન્ટ એકસો ચોત્રીસ જવાબ મળશે. એવી જ રીતે અહીંયા બે પોઈન્ટ આઠ ગુણાકારમાં ઝીરો પોઈન્ટ ડબલ ઝીરો બે આપેલ છે. સેમ એવી જ રીતે આપણે કરીશું અઠ્યાવીસના છેદમાં દસ ગુણાકારમાં બેના છેદમાં હજાર, છપ્પનના છેદમાં દસ હજાર, દશાંશમાં ફેરવતા ઝીરો પોઈન્ટ ડબલ ઝીરો છપ્પન જવાબ મળશે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, ભાગાકાર કરો. આપણે અત્યારે ગુણાકાર કર્યા, હવે આપણે ભાગાકાર કરશું. અઢાર ભાગાકારમાં ત્રણના છેદમાં સાત. તો ભાગાકાર કરવા માટે આપણે આ જે આપેલ પદ છે એને વ્યસ્ત રીતે લખશું અને એનો ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરશું. એટલે કે ત્રણના છેદમાં સાત છે એની જગ્યાએ સાતના છેદમાં ત્રણ લખશું અને ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરશું. ત્યારબાદ છેદ ઉડાડતા આપણને છ ગુણાકારમાં સાત જવાબ મળે અને જવાબ મળશે છેલ્લે બેતાલીસ. એવી જ રીતે અહીંયા આપેલ છે, તો અહીંયા પેલા મિશ્ર પૂર્ણાંકને આપણે સોલ્યુશન કરતા ચાર પંચા વીસ પ્લસ એકવીસના છેદમાં ચાર મળશે અને ભાગાકાર છે એનો ગુણાકાર કરતા આપણે આનો વ્યસ્ત લખીએ એટલે એકના છેદમાં સાત લખીશું. અહીંયા સાત તેરી એકવીસ એટલે સાત સાત કેન્સલ થાય, ઉપર વચ્ચે ત્રણ અને નીચે છેદમાં ચાર એટલે ત્રણના છેદમાં ચાર જવાબ મળશે.
ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, પાંચ પૂર્ણાંક બેના છેદમાં ત્રણ ભાગાકારમાં બાર પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર. તો પેલા મિશ્ર પૂર્ણાંક છે એના પૂર્ણાંકમાં ફેરવશું. સત્તરના છેદમાં ત્રણ ભાગાકારમાં એકાવનના છેદમાં ચાર મળશે. ભાગાકારમાંથી જો ગુણાકાર કરવો હોય તો આ ચાર છે ઉપર આવી જાય અને એકાવન છે છેદમાં આવી જાય. તેવી રીતે કરતા છેદ ઉડાડે, ત્યારબાદ જવાબ આપણને મળશે ચારના છેદમાં નવ. એવી રીતે પ્રશ્ન ચાર દશાંશ સ્વરૂપે આપેલ છે, તો છેદમાં બે અંક પછી પોઈન્ટ છે એટલે સો લખીશું. ત્રણસો છત્રીસના છેદમાં સો ગુણાકારમાં એકના છેદમાં સાત. ભાગાકારનો ગુણાકાર કરીએ એટલે આપણે વ્યસ્ત લખીશું એકના છેદમાં સાત. છેદ ઉડાડતા આપણને અડતાલીસના છેદમાં સો જવાબ મળશે અને એને દશાંશ સ્વરૂપે ફેરવતા ઝીરો પોઈન્ટ અડતાલીસ જવાબ મળે. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, બે પોઈન્ટ પિસ્તાલીસ ભાગાકારમાં એક પોઈન્ટ ચાર આપેલ છે. તો અહીંયા બે અંક પછી પોઈન્ટ છે એટલે છેદમાં બે ઝીરોવાળું પદ એટલે કે સો મૂકીશું. બસો પિસ્તાલીસના છેદમાં સો, પોઈન્ટ દૂર કર્યો. ત્યારબાદ એવી જ રીતે અહીંયાથી પોઈન્ટ દૂર કરવા માટે એક અંક પછી પોઈન્ટ છે એટલે છેદમાં એક ઝીરોવાળું પદ મૂકીશું, ચૌદના છેદમાં દસ. ત્યારબાદ અહીંયા ભાગાકાર છે, ભાગાકારમાંથી આપણે ગુણાકાર કરીએ એટલે સંખ્યાને વ્યસ્ત કરવી પડે. દસના છેદમાં ચૌદ, ઝીરો ઝીરો કેન્સલ થાય. બસો પિસ્તાલીસના છેદમાં એકસો ચાલીસ કરતાં એક પોઈન્ટ પંચોતેર જવાબ મળશે. પ્રશ્ન છ, આઠ ભાગાકારમાં આઠ પોઈન્ટ બે ભાગાકારમાં ઝીરો પોઈન્ટ બે દશાંશ સ્વરૂપે છે અને છેદમાં દસ સ્વરૂપે લખીએ અને ત્યારબાદ વ્યસ્ત કર્યા એટલે બ્યાસીના છેદમાં બે એટલે એકતાલીસ ગુણાકારમાં બે કરીએ એટલે બે બે કેન્સલ થાય અને જવાબ મળશે એકતાલીસ. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, માગ્યા મુજબ કરો. તો અહીંયા શું કરવાનું કીધું છે? તો કે ચોરસ ખેતરની એક બાજુનું માપ ઓગણીસ પોઈન્ટ પાંચ મીટર છે, તો તેની પરિમિતિ શોધો. ખેતર ચોરસ છે એટલા માટે બધી બાજુના માપ સરખા હોય ઓગણીસ પોઈન્ટ પાંચ, અને ચોરસની બાજુઓના માપ કેટલા? તો કે ચાર બાજુઓ હોય એટલે એનો ઓગણીસ પોઈન્ટ પાંચ ગુણાકારમાં ચાર, પરિમિતિ માટે બધી બાજુઓનો સરવાળો અથવા તો ચાર ગુણાકારમાં બાજુ. ચોરસ ખેતરની પરિમિતિ બરાબર ચાર ગુણાકારમાં બાજુ, ચાર ગુણાકારમાં ઓગણીસ પોઈન્ટ પાંચ, તો ચાર ગુણાકારમાં ઓગણીસ પોઈન્ટ પાંચને એકસો પંચાણુંના છેદમાં દસ એવી રીતે લખી શકાય એટલે જવાબ મળશે ઇઠોતેર મીટર પરિમિતિ મળે. બીજું, પંદર કિલોગ્રામ બટાટામાંથી ત્રણના છેદમાં પાંચ કિલોગ્રામના કેટલા ભાગ પાડી શકાય? તો આપણે ભાગ પાડવા માટે પંદર ભાગાકારમાં ત્રણ ત્રણના છેદમાં પાંચ કરીશું. પંદરને એમનેમ રાખીશું, અહીંયા ભાગાકારમાંથી ગુણાકાર કરીએ એટલે પાંચના છેદમાં ત્રણ લખીશું. ત્યારબાદ છેદ ઉડાડતા આપણને જવાબ મળશે પચીસ, એટલે આપણે પચીસ ભાગ પાડી શકાય. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, એક બાળક પાસે વીસ લખોટી છે, તેમાંથી તેણે ચોથા ભાગની લખોટી એ મિત્રને આપી. કુલ લખોટી વીસ અને મિત્ર એને આપેલી લખોટી તો કે ચોથા ભાગની એટલે કે એકના છેદમાં ચાર, ગુણાકાર કરતા પાંચ મળે એટલે કે મિત્ર એને એણે પાંચ લખોટી આપી. ત્યારબાદ બાકીની લખોટીની ત્રીજા ભાગની લખોટી બી મિત્રને આપી, એટલે બાકી કેટલી રહી હોય? પંદર. એમાંથી ત્રીજા ભાગની લખોટી મિત્ર બીને આપેલી એટલે એકના છેદમાં ત્રણ, ગુણાકાર કરીએ એટલે પંદરના છેદમાં ત્રણ, એટલે કે બીને પણ પાંચ લખોટી આપી. તો તેની પાસે કેટલી લખોટી વધી? કુલ લખોટી હતી વીસ, પાંચ લખોટી મિત્ર એને આપી અને પાંચ લખોટી મિત્ર બીને આપી, એટલે સ્વાભાવિક છે જવાબ શું મળશે? આપણે દસ જવાબ મળશે. તો આપણે ગણતરી કરીએ, વધેલી લખોટી બરાબર પંદર માઇનસ પાંચ બરાબર દસ, તો તેની પાસે દસ લખોટી વધી હોય. પ્રશ્ન નંબર ચાર, રૂપિયા ત્રેપન પોઈન્ટ પચાસ પ્રતિ મીટર લેખે સત્યાવીસ પોઈન્ટ પાંચ મીટર કાપડની કેટલી કિંમત થાય? તો એક મીટર કાપડની કેટલી કિંમત છે પ્રતિ મીટર, એટલે એક મીટરની કિંમત છે ત્રેપન પોઈન્ટ પચાસ રૂપિયા. તો સત્યાવીસ પોઈન્ટ પાંચ મીટર કાપડની કિંમત કેટલી? આવી રીતે ત્રિરાશિ મૂકશું. ત્યારબાદ ચોકડી ગુણાકાર કરીએ એટલે સત્યાવીસ પોઈન્ટ પાંચ ગુણાકારમાં ત્રેપન પોઈન્ટ પચાસ થાય અને છેદમાં એક, એટલે આપણે અહીંયા એક લખેલ નથી છેદમાં, બંનેનો ગુણાકાર કરતા એક હજાર ચારસો એકોતેર પોઈન્ટ પચીસ રૂપિયા મળશે. પાંચમું, રવિ એક કલાકમાં ત્રણ પૂર્ણાંક એકના છેદમાં ત્રણ કિલોમીટર ચાલી શકે છે, તો તેના ઘરથી દસ કિલોમીટર દૂર આવેલ ઓફિસે જતા તેને કેટલો સમય લાગશે? એક કલાકમાં તે આટલું ચાલે છે, તો એ કેટલું ચાલે છે? તો આપણે આને અપૂર્ણાંક સ્વરૂપે લખીશું કે રવિ એક કલાકમાં કાપે તે અંતર બરાબર ત્રણ પૂર્ણાંક એકના છેદમાં ત્રણ, એટલે કે ત્રણ તેરી નવ પ્લસ એક, દસના છેદમાં ત્રણ કિલોમીટર. તેથી દસના છેદમાં ત્રણ કિલોમીટર ચાલતા લાગતો સમય એક કલાક, એક કલાક. હવે દસ કિલોમીટર ચાલતા લાગતો સમય બરાબર કેટલો? ત્રિરાશિ મૂકી દસ ગુણાકારમાં એક છેદમાં દસના છેદમાં ત્રણ, તો દસ આ છેદનો છેદ અંશમાં જાય એટલે ત્રણ ક્યાં આવી જાય? ઉપર. તો દસ ગુણાકારમાં ત્રણ છેદમાં દસ, એટલે દસ દસ કેન્સલ, જવાબ મળશે ત્રણ કલાક. એટલે એને ઘરથી દૂર દસ કિલોમીટર દૂર આવેલી ઓફિસે જતા તેને ત્રણ કલાક સમય લાગશે. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, વર્તુળના છાંયાંકિત ભાગની મદદથી છ ના બેના છેદમાં ત્રણ શોધો. તો છ ના બેના છેદમાં ત્રણ એટલે જવાબ મળશે બારના છેદમાં ત્રણ, છેદ ઉડાડતા જવાબ આપણને ચાર મળશે. ત્યારબાદ સાતમું, બ્યાસી પૂર્ણાંક એકના છેદમાં બે મીટર લંબાઈવાળા રોડની બાજુમાં જાહેર ગટર લાઇન નાખવામાં આવી રહી હતી. સુપરવાઇઝરે કહ્યું કે મજૂરો એક દિવસમાં સાત પોઈન્ટ પાંચ મીટરનું કામ પૂર્ણ કરી શકે છે, તો આ કાર્ય પૂર્ણ કરવા માટે કેટલો સમય લાગે? આ કામ પૂર્ણ કરવા માટે કેટલો સમય લાગે જાણવા માટે સૌપ્રથમ રોડની લંબાઈ કેટલી છે? તો કે બ્યાસી પૂર્ણાંક એકના છેદમાં બે, એટલે જવાબ મળશે એકસો પાસઠના છેદમાં બે મીટર. એક દિવસમાં કેટલું કાર્ય થાય છે? તો કે સાત પોઈન્ટ પાંચ મીટર. તો કેટલા દિવસમાં થતું કાર્ય બરાબર એકસો પાસઠના છેદમાં બે મીટર થાય? એકસો પાસઠના છેદમાં બે ગુણાકારમાં એક છેદમાં એક સાત પોઈન્ટ પાંચ. તો સાત પોઈન્ટ પાંચને આપણે પંચોતેરના છેદમાં દસ એવી રીતે લખી શકાય. છેદનો છેદ અંશમાં જાય અને આ બે છેદમાં આવે, એટલે એકસો પાસઠ ગુણાકારમાં દસ છેદમાં પંચોતેર ગુણાકારમાં બે, એટલે જવાબ મળશે અગિયાર. તો કાર્ય પૂર્ણ કરવા અગિયાર દિવસ લાગશે. ત્યારબાદ છે એક ઇંચ બરાબર બે પોઈન્ટ ચોપન સેમી થાય તો છવ્વીસ પોઈન્ટ સડસઠ સેમી બરાબર કેટલા ઇંચ થાય? તો અહીંયા પણ ત્રિરાશિ જ મૂકવાની છે. બે પોઈન્ટ ચોપન સેમી બરાબર એક ઇંચ, તો છવ્વીસ પોઈન્ટ સડસઠ સેમી બરાબર કેટલા? ત્રિરાશિ મૂકી હવે ચોકડી ગુણાકાર કરીશું આપણે. તો ચોકડી ગુણાકાર કર્યો, છવ્વીસ પોઈન્ટ સડસઠ ગુણાકારમાં એક છેદમાં બે પોઈન્ટ ચોપન, જવાબ મળશે દસ પોઈન્ટ પાંચ ઇંચ. ત્યારબાદ દાખલા નંબર નવ, પાંચના છેદમાં એકસો ઓગણત્રીસ અને તેના વ્યસ્તનો ગુણાકાર કેટલો થાય? તો પાંચના છેદમાં એકસો ઓગણત્રીસ અને એનો વ્યસ્ત એટલે કે એકસો ઓગણત્રીસના છેદમાં પાંચ, તો બંનેનો ગુણાકાર શું થાય? એકસો ઓગણત્રીસ એકસો ઓગણત્રીસ કેન્સલ થાય અને પાંચ પાંચ કેન્સલ થાય, જવાબ મળશે એક. અમિત તેર પોઈન્ટ પંચોતેર રૂપિયાના ભાવે ત્રણ પોઈન્ટ પાંચ કિલોગ્રામ બટાટા ખરીદે છે, તો તેણે કેટલા રૂપિયા નજીકની પૂર્ણ સંખ્યામાં ચૂકવવા પડશે? એક કિલોગ્રામ બટાકાની કિંમત છે તેર પોઈન્ટ પંચોતેર રૂપિયા, તો ત્રણ પોઈન્ટ પાંચ કિલોગ્રામ બટાટાની કિંમત કેટલી? ત્રણ પોઈન્ટ પાંચ ગુણાકારમાં તેર પોઈન્ટ પંચોતેર એટલે કે પાંત્રીસના છેદમાં દસ ગુણાકારમાં તેરસો પંચોતેરના છેદમાં સો, તેથી અડતાલીસ પોઈન્ટ એકસો પચીસ જવાબ મળશે. તેથી તેણે અડતાલીસ રૂપિયા નજીકની પૂર્ણ સંખ્યામાં ચૂકવવા પડશે. જવાબ મળે છે અડતાલીસ પોઈન્ટ એકસો પચીસ, એટલે પોઈન્ટ એકસો પચીસ તે ના આપે તો ચાલે, એટલે એને અડતાલીસ રૂપિયા ચૂકવવા પડે. ફૂલોનો એક બગીચો બાવીસ પોઈન્ટ પચાસ મીટર લાંબો છે. શીલાને તેની કિનારીએ ઝીરો પોઈન્ટ પચીસ મીટર લાંબી ઈંટો ગોઠવવી છે, તો તેને કેટલી ઈંટો જોઈશે?
બગીચાની લંબાઈ છે બાવીસ પોઈન્ટ પચાસ મીટર અને ઈંટલી ઈંટની લંબાઈ છે ઝીરો પોઈન્ટ પચીસ મીટર. તો કેટલી ઈંટોની જરૂર પડશે એ જાણવા માટે આપણે કુલ બગીચાની લંબાઈ અને ભાગાકારમાં ઈંટની લંબાઈ કરીએ. તો બાવીસ પોઈન્ટ પચાસ ભાગાકારમાં ઝીરો પોઈન્ટ પચીસ, એટલે બાવીસ પોઈન્ટ પચાસને આપણે લખીએ બાવીસો પચાસ છેદમાં સો અને અહીંયા ઝીરો પોઈન્ટ પચીસને પચીસના છેદમાં સો લખીએ. ત્યારબાદ છેદ ઉડાડતા આપણને જવાબ મળશે નેવું. અહીં નેવ ઈંટો જોઈશે, તો કેટલી ઈંટો જોઈ? નેવું. દાખલા નંબર બાર. ધોરણ સાતના વિદ્યાર્થીઓએ ઉજાણી માટે રૂપિયા સાતસો ચાલીસ પોઈન્ટ પચીસ અને ઠંડા પીણા માટે સિત્તેરની ખરીદી કરી. આ ખર્ચ પાંત્રીસ વિદ્યાર્થીઓ વચ્ચે સરખે ભાગે વહેંચવામાં આવે તો દરેકના ભાગે કેટલા રૂપિયા આવે? તો પહેલાં તો કુલ ખર્ચ જોઈ લઈએ કે કેટલો ખર્ચ થયો છે, ત્યારબાદ આપણે દરેકના ભાગે આવતો ખર્ચ મેળવીએ. તો કુલ ખરીદી કેટલી છે? તો કે ઉજાણીની કિંમત પ્લસ ઠંડા પીણાની કિંમત, બંનેનો સરવાળો કરતા આઠસો દસ પોઈન્ટ પચીસ જવાબ મળશે. હવે દરેકના ભાગે કેટલી રકમ આવે? તો આઠસો દસ પોઈન્ટ પચીસ, પાંત્રીસ વિદ્યાર્થીઓ છે એટલે છેદમાં પાંત્રીસ કરીએ, ભાગાકાર કરતા આપણને ત્રેવીસ પોઈન્ટ પંદર રૂપિયા મળે. આમ દરેકના ભાગે ત્રેવીસ પોઈન્ટ પંદર રૂપિયા આવે. ત્યારબાદ છે જાતે કરીએ. જાતે કરવામાં શું આપેલું છે કે તમારા ઘરથી તમારી શાળાનું અંતર મીટરમાં લખો, તેમજ ઘરથી શાળાએ પહોંચવાનો સમય મિનિટમાં નોંધો અને ઘરથી શાળાએ પહોંચવાની ઝડપ શોધો. અને ઝડપ શોધવા માટેનું સૂત્ર આપેલું છે, ઝડપ બરાબર અંતર અંશમાં લખવાનું અને છેદમાં સમય લખો, એટલે તમારી ઝડપ મળી જશે. એ તમારે જાતે કરવાનું છે. ત્યારબાદ બીજું છે, પાંચ મિત્રોનું જૂથ બનાવી દરેક મિત્રને એક અપૂર્ણાંક સંખ્યા ચિઠ્ઠીમાં લખવા કહો. હવે આ તમામ ચિઠ્ઠીને વાળીને એકઠી કરો, તેમાંથી બે બે ચિઠ્ઠી ઉપાડી તેનો ગુણાકાર અને ભાગાકાર કરો. તો પાંચ મિત્રોનું જૂથ બનાવવાનું અને બધાએ બે બે ચિઠ્ઠી લખવાની છે. ત્યારબાદ કોઈ પણ બે સંખ્યાઓનો ગુણાકાર કરવાનો, બેના છેદમાં ત્રણ ગુણાકારમાં એકના છેદમાં ત્રણ, તો આપણને જવાબ મળે બેના છેદમાં નવ. આવી રીતે તમામ સંખ્યાઓનો ગુણાકાર કરવાનો છે અથવા તો ભાગાકાર કરવાનો છે. ત્યારબાદ તમે તમારી આસપાસ દશાંશ કે અપૂર્ણાંક સંખ્યામાં મળતી હોય તેવી વસ્તુઓની યાદી તૈયાર કરો. જેમ કે ઉદાહરણ તરીકે આપેલું છે કે ખાંડ તે દશાંશ સ્વરૂપે મળે એક પોઈન્ટ પાંચ કિલોગ્રામ. ત્યારબાદ પેટ્રોલ મળે રૂપિયામાં પણ કેટલા? છન્નું પોઈન્ટ પંચોતેર. તો આ છન્નું પોઈન્ટ પંચોતેર એ દશાંશ સંખ્યા છે. બટાટા બે પોઈન્ટ પાંચ કિલોગ્રામ, દૂધ એક પોઈન્ટ પાંચ લીટર. આવી રીતે કોઈ પણ વસ્તુના નામ લખવાના છે કે જે દશાંશ સ્વરૂપે મળતા હોય.